જય મહારાજ. આજે આપણે આવી ગયા છે લોખંડી પુરુષની ધરતી સરદાર વલ્લભભાઈનો નડિયાદ. આ છે એમનું સ્ટેચ્યુ અને અહીંથી આપણે ચાલીને આગળ જઈએ છીએ ત્યારે સંતરામ સર્કલ આવે છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ઉપર આપણે આવી ગયા છે દેસાઈ વગો નડિયાદ સરદાર ચોકમાં, એમનું મોસાળ, જ્યાં તેમનું જન્મસ્થળ છે. તો આવો આપણે સૌ કોઈ આજે એમના જન્મસ્થળની મુલાકાત લઈએ અને સરદાર સાહેબની શ્રદ્ધાંજલિ આપીએ. સરદાર ચોકમાં આવેલું છે એમનું જન્મસ્થળ. ચાલો અંદરથી આપણે જોઈએ સરદાર સાહેબનું ઘર, જ્યાં તેમનું બાળપણ વીત્યું હતું. આ છે એમનું જન્મસ્થળ. અહીંયા પ્રદીપભાઈ છે, જે એમના મોસાળના કૌટુંબિક ભાઈ છે. સરદાર સાહેબની એકસો પચાસમી જન્મ જયંતિ ઉપર આજે એમના જન્મસ્થળ પર આવીને ધન્યતા આપણે અનુભવીએ છીએ. જય સરદાર, જય જય ગરવી ગુજરાત, જય ભારત.